મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વહીવટી પ્રશાસનને વધુ સુદૃઢ અને સંગઠિત કરવાના ઉદ્દેશથી મંત્રીમંડળના સભ્યોને પ્રભારી મંત્રીઓ તરીકે જિલ્લાઓની સોંપણી કરી. નાયબ મુખ્યમંત્રી સહિત કુલ 25 મંત્રીઓને રાજ્યના વિવિધ જિલ્લાઓનો પ્રભાર સોંપવામાં આવ્યો. મંત્રીઓ પોતપોતાના પ્રભારી જિલ્લાઓમાં સરકારી યોજનાઓ, વિકાસના કાર્યો અને વહીવટી પ્રવૃત્તિઓનું સીધું નિરીક્ષણ કરી શકશે, જેનાથી પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ વધુ ઝડપી બની શકે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને વડોદરા અને ગાંધીનગરના પ્રભારી મંત્રી બનાવાયા. કનુભાઈ દેસાઈને સુરત અને નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી બનાવાયા. જીતુ વાઘાણી અમરેલી અને રાજકોટ જિલ્લાના પ્રભારી મંત્રી, ઋષિકેશ પટેલ અમદાવાદ અને વાવ થરાદ જિલ્લાના પ્રભારી મંત્રી, કુંવરજી બાવળિયા પોરબંદર અને દ્વારકા જિલ્લાના પ્રભારી મંત્રી, મોઢવાડિયાને જામનગરની જવાબદારી સોંપાઈ, રીવાબાને બોટાદની જવાબદારી સોંપાઈ. કુલ 9 મંત્રીઓને બબ્બે જિલ્લાની, 10 મંત્રીઓને એક એક જિલ્લાની અને 6 મંત્રીઓને સહપ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી.